હાય ફ્રેન્ડ્સ, આજે આપણે પાલ પૂરી બનાવીશું, એટલે કે સ્વીટ પૂરી બનાવીશું. તેના માટે મેં અહીંયા 1 કપ સોજી લીધી છે, 1/4 ચમચી જેટલું મીઠું નાખ્યું છે અને તેને બરાબર મિક્સ કરી લીધું છે. હવે તેની અંદર ગરમ પાણી થોડું થોડું નાખીને આપણે તેનો એકદમ ટાઈટ ડો બાંધી લઈશું. પાણી બહુ ગરમ છે તેથી મેં ચમચીથી હલાવ્યું છે. થોડું થોડું પાણી ઉમેરતા જઈને અને તેને મિક્સ કરતા જવાનું. હું અહીંયા થોડું થોડું પાણી ઉમેરી તેને મિક્સ કરતા જઈશું. હવે તે ઠંડુ લાગે છે એટલે આપણે હાથેથી લોટ બાંધી લઈશું અને હવે તેનો ટાઈટ ડો બાંધી લેવાનો. આપણો લોટ બંધાઈ ગયો છે. તેની અંદર મેં બદામની કતરણ અને સૂકી દ્રાક્ષ નાખી છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. નવી રેસીપી જોવા માટે બેલ આઇકન પ્રેસ જરૂર કરજો. હવે તેને ઢાંકીને 10 મિનિટ સુધી રહેવા દેવાનું. અહીંયા મેં કાજુના પીસ લીધા છે અને થોડું પાણી નાખીને આપણે કાજુની પેસ્ટ બનાવી લઈશું. એકદમ કાજુની ફાઇન પેસ્ટ થઈ ગઈ છે. હવે ગેસ ચાલુ કરીશું. તેમાં એક તપેલી મૂકીશું અને તેની અંદર 1 ગ્લાસ જેટલું દૂધ નાખ્યું છે. હવે દૂધને સતત હલાવતા જઈને 5થી 10 મિનિટ સુધી થવા દઈશું. 10 મિનિટ સુધી આપણે દૂધને થવા દઈશું. તેની અંદર આપણે જે કાજુની પેસ્ટ કરી હતી તે નાખીશું. તેની અંદર 1 ચમચી જેટલો ઇલાયચી પાવડર નાખ્યો છે અને કેસર નાખ્યું છે. તેને હવે આપણે સતત હલાવતા રહીશું. ફરીથી 5 મિનિટ સુધી તેને થવા દઈશું. 2 ચમચી જેટલી મેં ખાંડ નાખી છે. તેને આપણે સતત હલાવતા જઈશું અને તેને થવા દઈશું.
દૂધ થાય ત્યાં સુધી આપણે લોટ એકદમ સરસ થઈ ગયો છે. હવે તેને થોડું મસળીને અને હાથેથી બે ભાગ પાડીને અને તેના આપણે નાના નાના પૂરી જેવા લુવા કરી દઈશું. લુવા થઈ ગયા છે અહીંયા. હવે આપણે જેમ પૂરી વણીએ તે રીતે તેને પૂરીના શેપમાં વણી લેવાની. અહીંયા મેં એક લોઈ લીધી છે, તેને પૂરીના શેપમાં વણી લીધું છે. હવે તેને પ્લેટમાં મૂકીશું. અહીંયા મેં એક કઢાઈ લીધી છે, તેમાં પૂરી નાખી છે. તેને બહુ જ થવા નહીં દેવાની, તેને કડક પણ નહીં થવા દેવાની. 2 મિનિટમાં તે તળાઈ જવી જોઈએ તેવી રીતે પૂરીને તળી લેવાની. સહેજ પણ લાલ પૂરીમાં ના હોવું જોઈએ, ડાઘ પણ સફેદ જ હોવી જોઈએ. 2 મિનિટ માટે જ પૂરીને તળી લેવાની. પૂરી આપણી તળાઈ ગઈ છે. તે સહેજ પણ લાલ નથી થઈ, એકદમ સફેદ જ છે તેવી પૂરી કરવાની આપણે. તમે જોઈ શકો છો. તેવી જ રીતે અહીંયા બધી પૂરી મેં તળી લીધી છે. બધી પૂરી તળાઈ ગઈ છે. હવે આપણે એક પ્લેટમાં 4 પૂરી મૂકીશું. અને આપણું જે દૂધ હતું તે પણ થઈ ગયું છે. હવે તેની અંદર આપણે દૂધ નાખીશું. દૂધ નાખી દીધું છે. હવે તેની અંદર